હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું ને. હરે મહાદેવ, જય માતાજી બધાને, જય મુરલીધર બધાને, જય કૃષ્ણ ભગવાનની જય. આજ છે આઠમ. આઠમની બધાને હાર્દિક હાર્દિક શુભકામના બધાને. તમે આગળ તમારા ધંધામાં આગળ વધો એવી ભગવાન પાસે પ્રાર્થના, દ્વારકાધીશ પાસે. આપણે જવાનું છે ગામમાં. ગામમાં આજમાં કૃષ્ણ ભગવાનના ગામમાં ફેરવે એટલે જવાનું છે ગામમાં. આ બાજુ વરસાદ અંધારી ગયો છે. હવે જો આવે નહીં તો નીકળી જવું છે, નકર ઘડી ખોટી થઈ. આમાં આવી તો જલો લાગે છે, ઓલા પંખા દેખાય એમાં થોડો થોડો લાગે છે. આવવામાં તૈયારી છે, એમાં અંદર ફૂલ છે ને દ્વારકાવાળા બધાને ઘણું આપે. આજ છે ને જન્માષ્ટમી ઉજવાય છે અને આ સાંજે જલમ થાય કૃષ્ણ ભગવાનનો. તો તમારા ગામમાં કેવી રીતે કરે છે એ કોમેન્ટમાં કહેજો. અમારા ગામમાં કેવી રીતે કરે છે હું તમને આગળ બતાવું છું. ગામમાં જવું છે, જો વરસાદ ન નડે તો. વરસાદ વયો જાય તો પછી પાછા જશું. પણ જામેલું સારું છે. તમારા ગામમાં કેવી રીતે કરે છે એ કોમેન્ટમાં કહી દેજો. વીડિયો બીડીયો તમે યુટ્યુબમાં નાખતા હોય તો ચેનલનું નામ કહેજો, એટલે આપણે જોઈશું. તો આવી રીતે છે. નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો બધા. તમારા ગામમાં જન્માષ્ટમી કેવી રીતે કરે છે જન્માષ્ટમી મને કોમેન્ટમાં કહેજો. એ આજમાં હતી કાલમાં હતી કહેજો તમે. અમુક પાસે નોમની દીએ કરે છે, અમુક આઠમમાં કરે છે, અમુક ગામમાં નોમની દી કરે છે. અમારા ગામમાં તો આઠમની દી કરે છે. આ દ્વારકામાં તે એ કંઈ ઘટે નહીં એમ છે. તો બના રહેજો બધું કન્ટિન્યુ, તમને બતાવો આગળ.
મિત્રો, જો વાતાવરણ છે બધું ને આ બાજુ ડીજે ને કૃષ્ણ ભગવાન બધું વાયા હાલો આવે છે. અવાજ ઓછો આવતો છે. વૈયા પાછો ઘેરે પાછો અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. અમારે બકાલો ઉતારવું નહોતું એટલે આપણે કલાક દોઢ કલાક ગામમાં ઠાકર મંદિરે પગે લાગી તમને આગળ બધું બતાવ્યું છે. એવી રીતે ઘડીક રેન કલાક દોઢ કલાક પછી વ્યા છીએ. બધા જો ગલડવા કર્યો છે હમણાં વાહે જોતો હોય ને એવું છે. ને આ બધું અંદર છે ફૂલ સાટા ચાલુ છે ઝરમર ઝરમર. હવે આવે કે ન આવે કોણ ખબર. તમારા વિસ્તારમાં વરસાદ હતો આઠમનો કે નહોતો કોમેન્ટમાં કહેજો. અમારા સાટા છે બહુ નથી. ને ઓલો જે અંધેરો આ બાજુ મેં તમને કીધું જાતી એ આવ્યો નહોતો, આમ ગયો તરી ગયો અમે. અત્યારે આવે એવું છે ખરું માહો. તો અમારે જવાનું છે બકાલ ઉતારવા. તમને કેવું લાગ્યું અમારા ગામને આઠેમ કોમેન્ટમાં જણાવજો. તમે જે કોમેન્ટ કર્યો જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં બધા, તો જરૂર ને જરૂર લખજો જય દ્વારકાધીશ. એ તમને આગળ બતાવું પાછો. મિત્રો, અમે આવી ગયા છીએ કોજ્યા ને કોજ્યાનું આયોજન રાતનું છે. ને જો રાતનો નજારો એમ છે ને ઉત્સવ બહુ મસ્તનો ઉજવાય છે. હું વાસુરભાઈ મોકુભાઈ ને બધા ભાઈ આવેલા છીએ ને ઉત્સવ બહુ મસ્તનું છે રાતનું. અમારા ગામમાં દિવસે હતું, દિવસે તમને બધું આગળ બતાવ્યું છે. અહીંયા છે રાતનું. રાતનો ઉત્સવ બહુ મસ્ત ઉજવાય છે કોજ્યા ગામમાં, તો તમે જરૂર નિહાળજો આખો. ને હું તમને આગળ બધું બતાવું છું, તમે જોતા રહેજો કન્ટિન્યુ. ને જો અહીંયા કૃષ્ણ ભગવાનની ફેમિલી સાથે છે. જો કૃષ્ણ ભગવાન રથયાત્રામાં છે. આયોજન બહુ મોટું છે આ કરેલું, તો તમે બધા બન્યા રહેજો, જોતા રહેજો આગળ બધું. ને જો એમ તો હું વાસુરભાઈને કાનભાઈ ઓલો મોકુભાઈને છે ને આવી રીતે છે બધું. તો તમે બધા કન્ટિન્યુ જોતા રહેજો, આગળ તમને બતાવતો રહું.